આથી હે દોત વડા આજ તો ખાઈ ગયા હે અને પાપડી. હા હા ભણા, ઈ હારું કર્યું.
લે મામા. હા,
આ ચીડી મેલે આપણે.
કેડી
ઉવે ઉવે ઉવે, આજ વધારવા વાળું છે પાછું.
વજન વાળું છે.
ઉવે, આજ તો પાછા બનાવવાના છે ટીકડી ભજીયાન ગોટાન, ટીકડી ભજીયાન ગોટાન બધુંય.
હા
હવે ચીડી ચાલુ કરી ગયા ગરબા વાળા ગમે તેમ એમ દોત નહીં હોય ને એ ખાઈ ગયા આજ તો.
હે
તું કે કેટલા લોબા થી આયા જો જો. હા સાચ રાત તું જો તારે દોત થી.
ના માર તો સીધો છે. હું શું કહું હે મામા, તમે રહ્યા આ બધું હું તરત બજારમાં ગયો તાર તો કોઈ નતું, ના ચાર બનાવી દીધું બધું.
હા હા, તાર તને ખબર તો છે કે આપણે ઘણા બીચા મોમા ભોણાની દુકાન ઘણી ઘણી કેટલા આવે છે હવે તો.
હોય. અને હું શું કહું, હું લાયા ના ઉધાર વાળા
હા, ઉતારવાળા આજ તો આયા નહીં હજી. ચમ હજી કઈ
આજ તો પૈસા લાવું રાતો મારી મારીને.
આજ આજ ગમે તે કરે ને આજ પૈસા લીધે ને ફેરવાર ના લેવા આવે ને ઉધાર તો આલવો નહીં.
હે હોય.
તો વ્યવસ્થિત પૈસા આલે તો જ આલવું છે.
અને આપણે મામા હું કઈ કરશે તો આ સાપડું બનાવવાનું ચાલુ કરી દેવાનું છે હાલ.
હા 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 હા, હાર્યું સાપરું છે ને.
હે
હા, બનાવવાનું છે ને આપડે ગોટાનું કરવાનું, ટીકડી ભજીયા ને બધું.
ચાલે
હા હા, ના ગાથા કેટલા હેડે છે ને ખૂબ ગરાગી આવે પાછી.
તો હે પેલું હીરું નહીં કરવું, હું ઓમ પાપડી લઈને દઉં, બોલો બતાવું કે અમારે એને પાપડી ખાવા આવું સરદું.
હા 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 હા, વતાય વતાય.
હો
હારું હારું, હું દુકાને ઉભો એટલે ગળા. હો, હારું, એ હારું હારું.
તમે વન વાય રહ્યો, હું આવું હાજર. બીજું મમ્મા ઘેર હોય ને તો સારી વાત છે. જમણા જાય તો ઘેર જ હોતા નહીં, ઘેર દેખાતું નહીં કેમ? એ બટકા કે જતા કાકો?
હા, માર કાકો રડામાં જાય.
અને આ શું કરે?
પાણી નું આચાર આવે છે.
એટલે અમે તાર કાકાની વાઈટ જોઈને બેહન, તું વળી પોણીની વાઈટ જોઈને બેહન, કેમ તાર?
નાવું છે?
ના ના નાઈ ના, એટલે હું અઠવાડિયે કાલ નાયો જ છું લ્યા.
નાવું હોય નવરાવરો કળશો પડ્યો છે.
તાર કાકોને પૈસા આલ્યા. તમે તમારી વાઈટ જોઈ જોઈ અને અમારે રૂપડા તૂટી જવા આયા કો. હે આ તમે કાલ હોજનું કીમ ગયા તા, આ તો દાડાના બાર વાગ્યા બીજો દાડો ઉજીને તો કો અમારે બોલા માલ લાયેલો પડ્યો, પૈસા ભરવા કે ના ભરવા?
તે ભૂલા પડી જાય વળી. હા, ઈ તો ખબર છે, આ તો રડું તો આયો તો આપડા.
રાયડા તો તમારે બે ત્રણ બે ત્રણ રૂપિયાનું થાય.
એમ નહીં તો મૂકો એમ ઘડી વાર ટચી દો, રડું પાકે એટલે આલજો.
હોય બે ત્રણ રૂપિયાનું છે, બે ત્રણ લાખ.
હા
રાયડું તો આટલા ઘડી તમે કહો ઘઉં પાકશે ને રાયડું પાકશે ને, આ તો એડાય પાચ્યા ને તો રાયડું પાચી ના આવે, પણ તમે પૈસા લે નહીં.
હા,
તમારે કિડની વેચી મારો કે તમારું ફાળી વેચી મારો, આજ પૈસા જોવી જોવી મારે.
મારે કિડની તો ખરી પડી છે.
એટલે આ ચમ અવળું જાય છે? ઈ ઈ કેટલી નહીં કોઈ હારી હારી હોય તો બસ તમારા પૈસા આલજો ને, ભમાઈ પા હું તો
હા, અરે અરે, આ શું કરવા વેચવી પડે? ઈ તો આ હોજ ના.
માર મામાની શોખન. આ તો હું તમે તમારે ભણો થવું હતું ને એટલે બાદ જતા કરું ને કેટલા ભમાઈ નાખ્યા.
હા,
હા
ઈ તો હું ચોકથી ઉછીના ચાલુ.
હા, હું તરત અમથાબાન ઘેર જઈને આવું છું, એટલા ઘડી તૈયાર રાખો ને ભમાવામાં આવશી ભાઈ.
હા હા, હવે આઈ જાવ હોદના કોઈ કોઈ ઘર છોડીને જતા રહો.
તમે અમે ઘર છોડીને જતા રહો ને વાત છો. ચાલ
તારે ઉપાધિ કરી છે ભાઈ. તો પેલો ભણો તો જીવ લેવા આવ્યો છે, પૈસા ના જોતી હાલવા. હવે ચોકથી ઉછીના ગોતવા તો આવ્યા છે ને ઓલો જીવ લઈ રે લાગે એવું. પેલી કિડની વેચવાનું કહેતો હતો હોય છે, આના હારું થઈને વેચી મારું, અમારે હજી જીવવાનું છે, કોઈ નહીં મરી જવાનું. દાવા જતા
દસ કિલો ગોઠિયા. હા, હું તો હાલ થોડુંક હિસાબ બાકી હતો. આ બે ત્રણ હોય અમાર ઓટામાં ડોહા છે ને, એના પાર પૈસા બાકી હતા, લેવા જાય તો હું તમને પાર્સલ કરાવી ગયું વિનાઈનો. દસ કિલો પાપડી ને દસ કિલો ગોઠિયા. કો વાંધો નહીં, આવી જાય હોતી હો.
વિડીયો બનાવું.
લીલી વાણી લીલાઓમાં લીલો નાનો રમે પાંગ ગયામાં આવી ગયો ભોનિયો.
લે તારી ના બનાવજો.
હે મોમા, તમારા મને પૈસા આલવાના નહીં આલવાના એમ કહેતું?
હા, અહીંયા ભોના પૈસા પણ હું આલું છું. હે જગદાનો હેજુ ભાઈ.
એમ નહીં કહેતો.
હા હા,
તમે પૈસા આલજો ને, ના કા કારામાં આઉટ આવી પાવ તમને તો હું.
ગાના મિયા લુગડા મેલો છો હવે.
હોય તો અમારે તો રૂઘડા કાશી ગયા કાશી ગયા, તમારા ઘેર આવી આવીને તો કહો.
લુગડાની ઘાસે હોય પગના તળિયે ઘાસી જાય છે.
પગના તળિયે ચારીએ કહી ગયા, પણ આ રૂઘડાનું કેવું પડે ને.
આ તો ભણ્યા તું દુકાનની હેડ તો સા, હું આવું જ પૈસા લઈ.
હા, આવો છો તમે?
હા ચાલો તો જ આવું.
ઓ ને કિડની વેચી મારો.
આ કિટની ના પૈસા હું મરી જુ.
અમે મરી તો અમારા પૈસા તો અમે સમજો ને ભીખમાં આવ્યા હતા. બસ તરત આવો તો નહીં આવતા?
હાલી તો નહીં આપું, ગચ્ચું નહીં આપું. જા
આવો તો નહીં આવતા? હારું બોલો.
હું ભણ્યા હું શું હું આવું તને તો જ આવું છું.
ઓ તરત આવું બા.
હા
હા, વન તો લાવતું જ ના. આ કાલ પેલો મસાલા ડબ્બો હતા દીધો તો અમારે.
ત્યાં તારો મોમો છું શું હું હવે.
ઓ મામા, તમે મામા છો મને ખબર છે, તમે જેવા છો મામો.
હવે તું આ પૈસા લેવા અહીંયા ભણ્યો કરે છે જે આપણે કોક કરવું તો પડશે જ.
હા, હડો આપણી જગ જતા રે તો
જતું નહીં જવું, આપણે જેવું બાન પકડ્યો.
હડો હડો.
હાલો
એટલે રહેવા આવતા રહ્યા છે. પૈસા સારું છે ના કે ધક્કો પડશે મારે તો પછી. એક તો મોમો ભણો લોહી પી જાય છે ચારની વાત ના આખો દાડી મોડું થઈ ગયું છે. તારી ઘરે નહીં લાગતા હો. પેલા દેવબા, અરે દેવબા, લે શીખે જેટલે જતા રહ્યા છે.
હા બીજું કાકા,
ચા ઉઠી હેડ્યા તા.
આ એડમ ખાતર નાખવા ગયો.
આવો આવો જાઓ.
લે આવો, બેહો બેહો, ચા મેલાવ.
ના ના, તમે કેટલે રહો છો ઊંડા ઊંડા ક્ષેત્રમાં હવે તો આવતા રહ્યા છો.
હા તો ખેતરમાં તો આવતા ઘેર નતું ફાવતું એટલે આ આખો દાડો પોટકા ઉપાડીને લઈ જવા અને એમાં.
જેમ નતું ફાવતું જોર આવતું હશે.
હા અંતર આ તો ડાયરેક્ટ આમ વાટીને ધોરણ નાખી જવાનું સાહેબ.
થોડા કોમથી આવ્યો તો પાછો, થોડા પૈસા જોતા હતા.
શું પૈસા પેલા પેલા ના લે મોમો ભણો રહી ના લે પૈસા કે નહીં આલ્યા?
એ નહીં આલ્યા, એ ઘરે આવ્યો તો એટલે ભોણો રહ્યો ને કે તમારી કિડની વેચી માર્યું કે પૈસા લાવો.
હા એ તો વેચી જ મારો.
મેં તો ઘરની કેટલી બતાવી દીધી.
કેટલા જોતા હતા?
બે હજાર જેવા જોતા હતા.
બે હજાર જેવા.
ના, મારે ઘરનો સામાન આવી રે ને એને આ લઈ જાય ને પાછા.
હા,
હા, પણ તમે પૈસા વાળા છો ને તેમાં શીખે રાખી હતી.
તમે પેલી કરો તાકો.
બતાવત ખરી. વાહ તારી, વાહ, આ તો ના પાડે એમ કરે એટલી ઝડપે ગણી હતી.
લ્યો, બે વજની હતી એટલે.
ભગવાન ગણવા જો, આ તો ઓછા હોય તો
આમાં ફાઈન પૈસા છે, અમે શું કામ મોસા આલા? અને તમે વળીને પાછા આલજો કે નહીં આલો?
ઈ તો હાલી ગયું. આમ અમે મારે રૈડું, મેં પોણા કીધું તું કે મારે રૈડું કે પાકવા છે એટલે હાલજો, પણ મોન્યું જ ના નાની તો.
એમ આ તો હાસવીને હાલતા આવરા.
હા તાર
અને ઘરમાં સામાન ના હોય ને તો થોડા લ્યો, બીજા આલો.
લાવો તાર હોય તો પછી તમારે તો પૈસા છે.
લ્યો, આ ઘરમાં સામાન લાવજો પા.
હા, હવે મને હા, હવે પોણા ડાયરેક્ટ મુઢા પર થઈને છોડું કે તમારા પૈસા લો. ત્યારના માજ માજ કરતા હતા, જીવ લેવા આવે ખોટા ના પાડ્યા એમ. એ પૈસા હાથમાં મેળવા જાય, હમણાં પડી જાય તો હમણાં પાછા મામા પોણા ચેવરી ગાલ્યું. હું તો એક તો ઈ જીવ લેવા આયા છે, હાલી જ જુરે ડાયરેક્ટ. હમણાં જીવ આમ તો કોમના મોણા છે પા, તરત આલજી પાછા. હા, મામા ભણો એક તો એમ તો ડાયરેક્ટ પૈસા આલજો, લો તમારા પૈસા એમ હાલવા છે. એ જેમ કે ચોથી આટલા બધા પૈસા લાયા, એવું નહીં કે ઉછી ના લાયા કે રૈડું વેચ્યું તું એમ કે આમ. હા, તો લાવા દે.
પેલા અડધો કલાક થઈ ગયો હાજે આવી, પણ હજી આયા ચમ ના?
અને શું કીધું એ?
હા, કે અમે આવા તરત.
શું કીધું? હવે આ આયા લો, આ આયા કહેતા હતા.
હા ભણા
આવો મામા,
હા, આ તો
આવો.
આવો રે,
આ તો વ્યવહાર હાથમાં આયા હો.
હા
હાલવા આયા?
હા, હાલવા આયા.
લાવ તાન કોઈ
ડાયરેક્ટ નહીં હાલવાના મારા બાસ્કુજી ના.
મા મમા ના હાલતા, મારે લુગડા લાવવા નથી. આ તો મેં
તાર મમ્મા મને મારી જ મારે જો આવું. હા હા,
એ મા મમા કહું લાવ તાન.
બધા નહીં હાલવાના, હજાર રૂપિયા દાલવાના.
જો બેંકમાંથી ઉપાડલા શું કડકડતી.
એટલે પોન્યા, હા
લો મમા, આલી દીધા હો.
આલ્યા.
આયા લાય તારો અમરી.
આ તો પેલો આપડે
તમે કટ્ટુ મારવા એમ નહીં કરતા,
ના ના પેલું આવતું નહીં ઉતરે દોરડી લાવવાની તો.
પણ હું બીજા આલ્યો તને.
ના ના, આ તો ના મળે.
પણ કેટલા આલ્યા ઈ કે મને?
હા, હજાર રૂપિયા
કેટલા આલ્યા છે? હજાર રૂપિયા પેલા આમ તો બાચમ નહીં આલવા આયા હજી.
એ તો અમથાબા ને હું લેવાનો તો બે હજાર ની દોરડી લાવવી પડશે મારે.
ના ઈ તને નહીં આલું હો.
તો મામા તાર આજથી તમે રો તાર.
એ લડો નહીં તમે હવે.
પણ ઈ લાવે રો અહીંયા ડાયરેક્ટ આલવા આયા તમારે.
એ મામા, હું તમને હાસી વાત કરું, હાજવા કોણ લેવા કોણ આવતું પૈસા?
હા હા, તું આ ભણો આવતો હો બા બાસ્કુજી.
એટલે કોનો બનાવે માલ?
આ તો મામા તમારા કોમ ના પૈસા કઢાવાના.
હા,
આ તો ભણો છે ને જીવે એટલા ઘડી તો ભલ ભલાના પૈસા કઢાઈ દીધા.
અલ્યા મારું નામ વાપરે તોય થતરી જાય છે.
ઓ તમારું નામ તો લેતા હતા કે એને અમાર ભાઈબંધ છે, ભાઈબંધ છે.
તારે હારું તો રાખવું પડે, તાર ગળા ગ્લાસ વાળવા હોય તો.
જો એ તો હવે હજાર રૂપિયા હજી પેલા પાંચસો રૂપિયા હવે ચાલવા પડશે. જો પાંચસો રૂપિયા પતંગ અને હજાર વાળી ફિરકી.
હા અલ્યા એવો ગોડો ખર્ચો ના કરાય, તને સમજણ નહીં પડતી.
એ હું શું હવે લડો નહીં તમે.
એટલે તમે મને પતંગ લૂંટી આલજો તો હું ના લાવું.
આપણે દૈડું લઈને પહોંચી જવાનું અને પતંગ ઈડે લૂંટી લૂંટીને વેચવા વાળી કરવાની.
ઓય મામા, આ તો હું નોકરી જતો રહી તો બધું ફેંદી રહ્યા ભાવ હોય.
હવે એવું ના કરાય, કોઈ નોકરી નહીં જવાનું હોય, આ ધંધો મેલી જવરાય.
ઓય આ તો મારું નામ હું હોય ને એને ગ્રાહક લાઈન લાગે છે.
ઉવે ઉવે હું તને બધું લઈ આવ્યું, હવે છે દાતો નહીં પાછો.
હારું, હું બાર બેઠો ઘડી હો તો.
હો હારું હારું.
હું જો.
આ નામ થાપાને કેમેરા આવજો, ફેર ફોન કરતી વાર શું કરે છે?
હા
હવે હજાર રૂપિયા હાલ ઉછીને હાલો માન, અને પાછા તમે હું કોક વાયદે આલજે.
એવું મમો ના પાડશે તાર મમો.
ઈ તો એ મમા મમા શું ખબર પડે.
આ તો માં ટાણું લાવવાનું પાછું. હવે હું જોઉં તાર તો ટાઈમ સર આલી ગયું તું પાછા હો.
જો હારું
લેવા પડશે મંદાવા જેવા.
મામા,
હા
લ્યો એ આ હજાર રૂપિયા બીજા લઈ લીધા છે.
હા ઈ ચમ પણ એટલે અલ્યા અલ્યા પણ તું ત્યાં ગુદામ ઘાલ ઘાલ કરા દે.
આ તમે રહ્યા ને, આ તો દસ રૂપિયા મારા છે. ઈરા ફેર વાયદે લેવા આવે ને એટલે આઈ જવાનું, અમારે કાપી જવાના હોય હો.
હા એમ અને અહીંયા કંથી લઈ રીતે એમ ગબ્બર ક્ષેત્ર છે હો તો
હા, હું તો જેટલા ને છે ભલ ભલા છેતરી નાખું છું.
એમ.
હોય એ મામા, હવે આપણે હું શું કર્યું છે, મોટી હોટલ બનાવી દેવી છે.
હા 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 ચેડી બનાવી છે આપણે, ચેડી છે ને આ બધી હોય હોટલ જ બનાવી છે આપણે.
હવે હારું તમે આવું આવું.
આપણી પાસે તો પૈસા નહીં, કશું કહીએ નહીં. એ બીજું કાકા તો જઈ આયા
હા હંસાબા આવો આવો.
એમ?
હા
હું પેલાના પૈસા બાકી છે ને ભરવા જઉં છું.
હું તો ભરીને આવ્યો, ભરી ભરીને આવ્યો, ભરી.
અચ્છા, કેટલા હતા તમારા?
મારે હજાર રૂપિયા ને હજાર રૂપિયા એ ઉછી ના આલ્યા.
તો મને આલો કે.
ના આટલા છે હવે મારા ઘરમાં હટાણો લાવવા મૂકું.
હા,
એટલે દેવબા પાસે જતા રહો. હું એન પાસેથી લાવ્યો તો.
તો દેવુભાઈ અમે ફોન કરી નીએ જ હાજુ.
એવું હું એન પાસેથી લાવ્યો પાછો.
હા, હું પેલા કેમ કેવું છે કે પૈસા જ નહીં એમ કેવું છે. હું આવું વાર છે ગંગા,
હા બોલ તું.
હા હા,
એની તો કોમ પતાયું, પણ હવે આપણે શું પૈસા કહે
આપણે ઈ જ વળી
ઘરે નહીં જાવું, ઘરે જાવ ને
ઘરે ઘરે નહીં કે. હા ઈ હણ
તો દેવુભાઈ એમ કહે કે પૈસા નહીં એમ કહે, એ આપણે ઘરે નહીં જાવું.
હા, તો શું કે હકો?
આપણે દુકાને જઈએ અને એને ફોન કરે,
હા, હાલ કરવાનો ને કીરા પેલા એમ કે તમે માજી માજી આમાં આલો.
અહીંયા પૈસાનું નહીં કહે, એટલે અહીંયા ક્યાં કે કોમ છે તમે દુકાને આવો, એટલે આપણે મેલ ભરી ગયા.
હા હા,
અહીંયા તો પેલું કેવું છે બરોબર ને?
હા
સાચું છે
હા
પેલા આમ તો મમ્મી આવી રહ્યા, આઈ આઈ ગયા આઈ ગયા.
ક્યાં આવી?
બાસ્કુજી, તમે તો અહીંયા આ ગોઠિયાના પાપડી બધું ભાઈ ભાઈનું બનાવો છો,
આવો આવો. અરે બુખાઈ ખોય હવે તો બુખાઈ ખોય એવા પોતા પોતા બનાયા છે. ઈ તમે હાથ ના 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 કરો, એમને મેલો. હા ઈ તો ચેક તો પર હાલ્યું, તમે પૈસા લઈને આયા.
પણ ચેક કેવી કરવાના કહો?
યાર અમે નહીં કરવા યાર, ચેક કરવા કરવા તો તમે પેલા અમારા પોસ લાડુआ ખાઈ ગયા
હા, તો હું તો આ હેજો ઘરી.
હતા.
એમને એમ ઘેર ક્યાં જતા છો મોમા?
તાની આવી હજી ઉભા રહેવા દેતા નહીં.
તમે છો ને પૈસા લાયા કે નહીં પેલા ના?
હા, પૈસા આલવા તો આયા હતા, નહીં આયા?
હા તો હાલો હેડો.
આલો પણ એકદમ અમન
પણ હાલો અમારે
કિલો તો રોકડા પૈસા થાય વાના તો.
પણ રોકડા લઈ લેજો, કોઈ અમે ના પાડી છે.
તાર રોકડા જ લેવાના, હવે ઉધાર અમે કર્યું તો બંધ.
ઉધાર બંધ કર્યું છે તો પેલો સાખો પડે.
હા અલ્યા ભણ્યા
પેલા ફેર પોસ લાડવા ખાઈ ગયા હતા જીવાળી ફેર, અને ઓય ઉભા ઉભા એક કિલો ગોઠિયા ખાઈ જાય, પણ હારા પૈસા આલે લાગતા નહીં એમ.
પેલા ફેર ના પાય ગોળી નાખીને અહીંયા માટે અલગ બનાવો છે.
હા?
ચોક પડ્યા પડ્યા હું હે
હે છોકરા પાપડી ખા અસલ ચેક કરજી, ચેક કર.
ચેક કરો.
હા,
એ તો તમારે છોકરાને ખવડાવી નાખ, તમે ખાધો જ તો ગોઠિયા ખાતા જ થઈ ગયો તમે. અમે
પણ મેઠા લાગ્યા છે હો.
મેઠા લાગીને લાવો પૈસા એમ.
કેટલા લેવાના બાસ્કુજી?
તેરસો રૂપિયા ઓએ
તેરસો રૂપિયા એમ ને?
તમે રે ને
અલ્યા એક તો તમારે ભણ્યું શું સમજાઈ ગયું યાર.
ઈ સમજેલો જ છે, ભણ્યો છે તાર તો પૈસા આલો તમે.
ના, દુકાન નો માલિક જ હું છું.
કનું કર્યું ને
દુકાન ક્યાંથી ઓળખાય? મોમા ભોણાની દુકાન.
નહીં ખબર પડતી તમને?
આમ તો ચામો ખાવાની મજા આવી ગયો વાસી હો.
અરે ચા વગેરે તમારે પોણીએ ના પીવું પડે.
મામા તમે એડવર્ટી કર્યા વગર પૈસા આવી દો.
હા, અહીંયા હાલે છે ભણ્યા.
હું એના હું તો ભમાઈ પાહો.
અહીંયા ખમણ તો સખાજો.
બધું તમને ચકારવા જ ઉભો છું હું.
ખમણ.
હા,
પૈસા ના આલો તમને સાચેલું જ છે.
એવું છે એમ તો નહીં હાલે તમે શું પડ્યું પાછો કહો છો?
ઓય ભણ્યા આ કે નહીં આલો તમે શું ફોડું પાડશો દાદી?
હે મામા, મારું મગજ હાલ ઠંડુ છે ને, એટલા ઘરે ઠંડુ રહેવા ગયો ને પછી માર
હા મન મન આ શું શું પૈસા ના આલો તા મફત નું આવે છે? આ તેલ ને બેલ ને મફત નું આવે છે?
અહીંયા એ બાસ્કુજી એમ નહીં કહેતો, એમ નહીં કહેતો.
હા તો
હું જેવું બંધ ફોન કરીને હું હાજુ છું,
હાની રીતે કુશું પૈસા કાઢી ગયો ના કા પેલા ફેર તો પોણિયા પમાયા, તાલા ફેર તો હું પમાયો તો કાઢો.
આવી છું, ના નહીં પાડી. આ હું મુજો ની
હે મામા, મારા મમાને થાપ પડશે ને તો એક જ થાપે ગોઠિયા જેવા થઈ જાવ તમે હો.
હું બાસ્કુજી આ પોસ્ટ મને પાછો આગેવાન છું, એટલે પાછો હોય આમ ઓયથી ના પકડતા હોય પાછા.
હોય તમે પોસ્ટ ગામને આગેવાન હોય તો સારું, પણ આ તો તમે તો ઘરને કોઈ આગેવાન ગણતા નહીં કહો.
મારે પાછું કાયમ ગોમ જવા જોવે.
અને આજીવન હો તો આટલું ઉધાર રાશિ રાશિ કેમ દો છો?
હા, તમે આ મારી ઇજ્જત છુપે શું ખાવા જો છો?
તો પણ ઈજ્જત જાતી હોત કાઢો કે
એટલે
તમારી ઇજ્જત તો કૂતરે હુંગતા નહીં કહો.
કેવું બંધ ફોન કરતી
આ ફોન ઉપર વાતો કરી દો કે આજે
કે ફોન તો કરજો ભાઈ, તમે મોય બે મને પૈસા આવી છું તરત.
લો બાબા.
હલો દેવબા, આમ તો બાપુ હા, તમે કામ કરજો, તમે હાલની હાલ હોય આપણે બાસ્કુજીની દુકાને આવો. ના ના, કોમ છે થોડું કે આપણે હાજરી જવું છે. હા, એ હાજો તરત આવું, હું અહીંયા બેઠો છું. હા હા, જોજો.
એ મામા, આ તું કરી દે. પણ આપડે કોઈ એમને કે અમે આઈને આલી જાય એમના મનતા ઓનતા તો પહોંચી નાખું ના હાલે.
તું તાર બોથવા નહીં અને હેલા ફીર આને ઘડ્યો ધોકો લાય હોય અને હવે દુકાનમાં ધોકો જ રાખતો અને ધોકા સિવાય આર્યા નહીં મોને.
હમ હા, રૂકો ના પાવડો કાઢું, પાવડો કાઢું ના, હું તો નહીં કાઢતો પાવડો, ના મારે સોડી કહેવાય તરત.
હા, પાવડો કાઢીને જાય મારા પૈસા ના કાઢી તો બસ.
એ ચાર્જિંગ બળી જાય નકા. અમથાબાનો ફોન આવ્યો તો જવાનું કીધું છે, પૈસા લઈ જવા છે થોડા. નક્કી તો પા પૈસા માગે, કોઈ નક્કી ના કે અમથાબાનું તો બીજું નહીં. હલા તો હઈ એવું સીધું છે ને જબ્બો, બીજું નહીં હોય મેલવા જરા. હા થઈ ગયું.
હા,
એ ભણ્યા દાડુ ખબર નહીં.
કમન
હા,
દૂધી પાછો દૂધી આકરી.
આજકાલના છોકરા છે ને, આ પેલા જે પતંગ આવે ને એમાં મમ્મા નોટું સોટાડી લે આવી હતી અને આમ કરીને આમ કરીને આમ કરીને ઓમ ઓમ આ આવ્યો ને, મને બે વખત
હા હા,
મારા કાકા હાજી ના આવજો એટલે મને તાપ દીધી.
બે વખત છેતરી ગયું છે.
અલ્યા નકલી લઈ લઈને ઉડ્યા આવે છે આવા છેતરી જાતો આ છે તને છેતરતા છે
ઓય તમે છેતરે ના હતા ને, હું તો કોઈ દાડો છેતરાતો નહીં.
એમ.
ઓય
હા,
આમ તો નોટોનો વેપાર કર્યો હતો આપણી.
તળિયા તૂટી જાય, તળિયા તૂટી જાય, સરકારમાં પકડાઈ ગયા ને તો તળિયા આપડે તારા વાજી વાજી ને મારા તો વાખરા ભરગાવરાય.
હે મામા, બીજી વાત છોડો, હવે મુરી ને કોઈક મોટું વિચારવું છે.
હા
આ અમારા ક્યાંના ધંધા.
હા, એમ કઈ બલૂન લાવેલું બલૂન.
હે બલૂન પણ તમારે હાથે આવડત લાવું હું તો બલૂન લે.
ના ના, મોય પેસેન્જર બિહારી જાતે એ મોટું કહેવાય.
આપડે તમારે બે કિડની છે ને, એક કિડની વેચી લે ને તો બલૂન આવી જાય તરત.
અલ્યા શું તું
મારે તો હમણાં વેચી મારું, પણ મારે તો વધારે જીવવાનું છે, તમારું આખું આવી એટલે ના ના મારે જ ના નાખું હું તમે.
એટલે તારા મારી નાખવા છે એમ? હા
એટલે મામા, એ મામા બરાબર, તમારે ભાઈ ગ્રાહક નહીં આવતા.
હા
હું તો ગ્રાહક કેમ નહીં આવતા? તમે કહો તો પેલા આ ખૂણે થઈને બેહો એટલે ગ્રાહક આવે એમાં.
હા, બાસ્કુજી, તમારે ભલા સમજાવો.
હા, ઈ તો સમજેલો છે પણ તમે સમજી દો તો સારું છે.
વાસુજી આપલા બે સેમ અમરાલ તો લેતો.
હા, ઘણા સુધી નોટ
અમથાબા
હા હા, મારો વાઘ આવી ગયો, મારો વાઘ આવી ગયો, મારો વાઘ આવી ગયો.
શું કામ પડ્યું તું કહો?
મને પૈસા આલો તમે.
એ તો મને ખબર હતી કે તમે પૈસા માટે જ મને બોલાયા.
આ મારી ચાંદની ઇજ્જત કાઢી છે બેરા બેરા.
ઇજ્જત ના ગાડી ત્યાં શું કરે? ચારના તમે પૈસા આવે વાયદે લઈ ગયા, હજી આલ્યા છે?
મને તો આ ખાવાનું એમ તો જુઓ,
લાવ હાલો.
તમે પૈસા આલો હવે નાટક કર્યા વાળા.
કેટલા લેવાના?
અહીંયા બારસો રૂપિયા લેવાના છે.
હવે મેં કીધું ને એટલે અમે મેલી લાયા.
તમે આલો.
આ તો બધા કડકડતી કેમ લાવી છે? પગાર છે શું?
એની બીબુ બનાવી છે.
લાવ,
તમને નહીં આલો, એને લાવો, મને આલો.
તમને નહીં હાલો અમદાવાદ.
હા
અમારે જ લેવાના છે, અમે તમારે નહીં રાખવાના.
સારું, આ બે હજાર રૂપિયા છે, બે હજાર એમાંથી બીજું તમે સામાન લાવજો ને બારસો રૂપિયા હોય ને આલજો.
હા હા હા.
હાલ હાલો.
આગળ તમે હેલો
અત્યારે મને પેલા સેવ ઉમરા બે પડી કે ના આલી એમ એમ.
હાલો હાલો, પેલા પૈસાનો વાળ કરવા જો.
એ વાસુજી, આ પૈસા કઈ આલવાના છે?
હા પૈસા માને
હા, જોજો તમે.
મન મન
પૈસા લાવ.
મમા પાંચસો રૂપિયા મના લીધી અમે.
તને હું પાંચસો રૂપિયા આલ્યો, પણ હાલ તું બબાલ ના કર, તું બધા પૈસા તું જ લઈ દે હવે.
હા તો મમા મારે પતંગ લાવવા જોઈ ના જોઈ?
અલ્યા પણ હમણે આલી ગયા તને તે નહીં લીધા બધા.
હજાર રૂપિયાનું શેકડું આવતું નહીં હાલ.
હવે એમ તું ના કે આખો દાડી વીસી ના ભાઈ ભણ્યા.
જા, હું જાઉં વાસુજી, હું જાઉં.
તાર
આરે કે હું તો હા
હા અમે મોહણી એમ તો ને મમા તમે તારા તમારે કોઈ કામ નહીં.
અને પાપડી નહીં આલવી કિલો?
હા હા
આપણી હવે ભણિયાને પૂછો, હવે ભણિયાને જ પૂછવાનું બધું એ ભણિયાને.
વાયદા નહીં હાલવાની અમારે,
તમારે નહીં ખાવી, અમે આયા કેવું બા.
હા
પછી હું તમને ઘરે આવું તમારે.
તમારે ખાવાનો કામે નહીં.
એ હારું, હવે નહીં આવે તો ચાલશે.
હા ને તમે અમે શિવ અમરા ખાઈ ખાઈ શિવ અમરા જેવા થઈ
ના ના, હું આવું.
ભણ્યા એ ભણ્યા, આ અત્યારે બનાવી, અત્યારે બનાવી
ગયો. હા હા હવે અત્યારે બનાવે છે
નહીં લીધા.
હે
છોકરા બધા આપી રીત હોદનું કઈ ખાતા નહીં ને એટલે.
અલ્યા લઈ દો લઈ દો,
ના હોદ ને ભાઈ છોકરા ખાવાય ખાતા નહીં.
મફત એટલે તમને મફત હાલવા છે હે?
કેમ
મફતમાં તો આખું ગોમ લઈ જાય, પણ પૈસા આલીને તો કોઈ નહીં ખાવા.
અમે મફત શું કેમ લઈ જા પૈસા ને અમાર ફાઈન તો આટલા જ પૈસા છે અમાર ફાઈન.
ઓય એવા પૈસા મારા પાસે આલી છે.
હા, અમે તો પૈસા વાળા ઘણા છે, અમે શું કેમ લઈ જા મફત?
આ રે તો મારા લોટ પૈસા
કદી તમારે રોડ રૂપિયાનું કદી લઈ ગયા અમે ભાઈ?
ના તમે નહીં લઈ જતા
હા, લઈ જા
તમે નહીં લઈ ગયા.
પણ
ના લઈ જા, અમે શું કામ લઈ જા? અમે ફાઈન પૈસા ઘણા છે.
વાત હાથી ચામાં માર દુકાને નહીં આવતા.
આમ પેલા દસ રૂપિયા સેવ મમરા નહીં આલ્યા, પણ રાખો તમે, રાખો, નહીં જોતા.
નહીં હાલવા. લે લે નહીં તો લે મમા દહ એમને એમ ના કમાણો
ના રાખો.
એમ ને એમ કમાણો પણ મફત આરામ ના કોદાળો ખાવાની ભણ્યા.
તારે આવું આવડું જોઈએ. હરમ ના ના તમારે ના ખાવા હું ખાઈ જાય, કોઈ વાંધો નહીં.
અલ્યા આપડા કમું પડે.
હું ખાઈ જાઉં હમણાં પતંગ લાવું ને બે પતંગ આવી મને તો
આ પતંગ ખાવા આલા તન.
હું હવે પતંગ લઈને આવું, તમે રોડ.
હા હા હેજો.